vadodara શહેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે પ્રજાહિત માટે વિવિધ વિસ્તારમાં તળાવોનું નિર્માણ કરાવ્યું હતું. જો કે હાલના શાસકો નવીન તળાવોનું તો નિર્માણ કરી શક્યા નથી, પણ જે ઐતિહાસિક તળાવ હતા તેની પણ જાળવણી કાળજી લઈ નથી શક્યા. જમીનોને સિમેન્ટ, કોન્ક્રીટ, પેવર બ્લોકથી ચણાવી બાંકડા મૂકવાને જ વિકાસ સમજતા સત્તાધારીઓને વિકાસની સાચી વ્યાખ્યા ખબર જ નથી. શહેરના ગાજરાવાડી વિસ્તારમાં રામનાથ તળાવ આવેલા છે, પણ હાલ તળાવનું પાણી સુકાયું છે અને મેદાન બની ગયા છે. આ તળાવના સૌંદર્યકરણને નામે સ્થાયી સમિતિ અધ્યક્ષ, ધારાસભ્યની ઉપસ્થિતિ વચ્ચે ખાતમુહૂર્ત પણ કરાયું હતું, પણ તે બાદ કોઈ જ કાર્યવાહી થઈ નથી. વરસાદનું વહી જતું પાણી જો તળાવમાં લઈ જવાય તો જમીનમાં જળસ્તર ઊંચું આવવામાં મદદરૂપ થઈ શકે છે, પણ સાચા વિકાસમાં રસ ન હોય અને ભૌતિક સિમેન્ટ કોન્ક્રીટના જંગલ ઊભા કરવાને જ વિકાસ સમજતા તંત્ર સામે સ્થાનિકોમાં નારાજગી છે. આજે સ્થાનિકોએ એકત્ર થઈને આ તળાવના બ્યુટિફિકેશનની કામગીરી વહેલી તકે તંત્ર કરે તેવી માંગણી કરી હતી, સાથે પોતાની વ્યથા પણ ઠાલવી હતી. જો વહેલી તકે કામગીરી નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
એ જ છે કે આજે તમે જુઓ, આટલા દિવસો થઈ ગયા, બરાબર, ઇલેક્શન પણ પતી ગયું, આચારસંહિતા પણ પતી ગઈ, એની પહેલાંનું આ ખાતમુહૂર્ત કરેલું હતું. શીતલભાઈ મિસ્ત્રીને હું કહેવા માગું છું કે ભાઈ, સાડા ત્રણ કરોડની આસપાસ આ તળાવ માટેનું બજેટ ફાળવવામાં આવ્યું હતું, તો કેમ હજુ સુધી કોઈ જાતની કામગીરી નથી થઈ? બરાબર, વસ્તુ એ છે કે તમે મુહૂર્તો દુનિયાભરના કરો છો, કારણ કે તમારી આદત જ છે, બીજાના કામે મુહૂર્તો કરવાના એ તમારી આદત જ છે. પણ જે તમે શ્રેય લો છો કે આ અમે મુહૂર્ત કરીએ છીએ, ખાતમુહૂર્ત, અને અમે આને ડેવલપ કરીશું તળાવને, તો કેમ આજ દિન સુધી આ તળાવ નથી કરી શક્યા? એટલે સ્થાનિકોનો સ્થાનિકોમાં પણ ખૂબ જ રોષ છે અને હવે હદ થઈ ગઈ છે. દર વખતે અમારે આ મીડિયા સમક્ષ એમને વાત કરવાની, પણ એ લોકો જાડી ચામડીના છે, કોઈ જાતનું કોઈ જાતનું એમનું રિએક્શન નથી આવતું. પણ હવે મને વિશ્વાસ છે કે આ ઇન્ટરવ્યૂ પછી આગળ જશે ને આની અમે પૂર્ણ માહિતી કોર્પોરેશનમાંથી પણ કઢાવીશું કે ભાઈ કેટલાનું બજેટ ફાળવ્યું હતું. સાડા ત્રણ કરોડની આસપાસનું બજેટ જે જાણવા મળ્યું છે, પણ ઓન પેપર શું છે એ અમે આખી હકીકત કોર્પોરેશનમાંથી કઢાવીશું.